અને મારા રાહ ન ઉગણ જેવા ભાઈઓ માતાઓ ને બહેનો આ ચૂંટણી એ ભાજપ કોંગ્રેસ વચ્ચેની ચૂંટણી નથી આ બીજા તો કહેશો હું ક્યારે ભાજપનું આ વખતે નામ લેતો નથી મોદી સાહેબ નું એમનું આમાં આપણે તો બનાસકાંઠાની વાત છે આ બનાસની બેન જેની બેન ચૂંટણી લડે છે સર્વ સમાજ ચૂંટણી લડે છે ભાજપ કોંગ્રેસ વચ્ચેની ચૂંટણી નથી આ ચૂંટણી એ બનાસકાંઠાની આન બાન શાન માટેની ચૂંટણી છે સામેવાળા મગનભાઈ હવે એમને ખબર છે ને કે તમે બધા આખો જિલ્લો નરાબેર થી અંબાજી સુધી બનાસ ની બેન ઘેરી બેન આખો જિલ્લો ચૂંટણી લડે છે ત્યારે એ લોકો એમ કહે છે કે આ બેન બેન માટે નહીં પણ તમે તો ઉપર વોટ આવો મગર ભાઈ આપણે તો છોકરાનો મોટી નો હક પણ પૂછવા જાવ તો છોકરાને જોઈને હંગાઈ કરવાની પણ આપણા સામે તમે છોકરાના બાપ હમે નહીં કરવાની

ભાઈ ભાઈને ને નતો તૈયાર દીકરો બાપ ને તૈયાર નતો ત્યારે અમારા ત્યાં ગુલાબસિંહ હોય સમગ્ર કોંગ્રેસની ટીમ હોય ગેરીબેન દરેક હોસ્પિટલે હોસ્પિટલે ઓક્સિજન ના વ્યવસ્થા કરતા હતા એક ઉંચો હાંડી બીમાર હતા અને બેન ત્યાં બાટલો લઈ ગયા ને બેનને મળ્યા કે બાટલો આવી ગયા ત્યારે એમની ઓખ માં આસુ આવ્યા બેને કીધું બેન રડો નહીં બાટલા વ્યવસ્થા થઈ ગઈ તો તમને કઈ નહીં થાય ત્યારે એમને કીધું કે બેન મને મોત ની બીક નથી પરંતુ મારી દીકરી સંગીના લગ્ન કરવાના બાકી છે કુદરત ને ગમે તે ખરું પણ તારી જવાબદારી મારી છે આપ સૌ જાણો છો એ કોરોના પછી ચાર મહિના પછી સમગ્ર ગુજરાત નું નેતૃત્વ સમગ્ર જિલ્લા ના બોલાવી અને મુકામે રંગે ચકે લગ્ન કર્યા પાર્ટી નહીં પણ સવાઈ માં બની લગ્ન કર્યા એનો બનાસકાંઠા જિલ્લો શ્રી સાક્ષી એટલે બનાસકી બેન ગયેલી બેન ગાયો માટે લપટી રોગ આયો હોય ત્યારે મન ધામમાં ના ધામ ધણીધર ના ધામ પ્રાર્થના કરે કે ધણીધર સોમળિયા જો ગાયો નો લંપી રોગ મટી જાય તારા ધામમાં માં ધીમા હું આવી અને બાપર ધીમા ચાલતા ગયા એટલે બનાસ બેન ઘેની બેન વરસાદ ના આવતો હોય

રાજ્યા પછી ધૂળમો ધામા નાખ્યા ધૂળમો ધામા નાખ્યા મારા રામ ને ઋણી રાખ્યા મારા રામ ને ઋણી રાખ્યા એવા હનુમાન જયારે રામ ઉપર આપતા આવી ચૌદ વનવાસ દવાનું થયું

સમગ્ર તમામ સમાજો હું માલધારી સમાજ ને ખાસ વિનંતી કરું છું તમે આપત્તિઓ પરમારતા ના આવેલા એક ગરીબ સમાજ દીકરી મારી બેન માટે તમારી પાસે ખોળા પાત્રો છું ખોળા પાથરી તમારી પાસે વિનંતી કરું છું ખોળાની લાજ તમે આધારે આલમ રાખો એવી પણ આપની પાસે વિનંતી કરવાનો તમારા સૌના ભરોસે ધજુબી રહ્યો છું ત્યારે આપ સૌની તાકાત થી લડી રહ્યો છું બોલી રહ્યો ત્યારે મહેરબાની કરજો રાખવાની લાજ રાખવાની કે મુસીબતો નો પાર નહીં દે આપ સૌના ભરોસે લડું છું આપ સૌ કોંગ્રેસના હનુમાન બનીને બેનને જીતાડવા પણ વિનંતી કરું છું ઘણી બધી વખત હમણાં પાટીલજી આવ્યા હતા પીનાબેન અને એમ કહેતા હતા કે ધારાસભ્ય પક્ષમાં રહેવું હોય તો ભાજપમાં રહેવું પડે ને તો ધારાસભ્ય મટી જાય તાર એમ પણ આ બાઈ વારે ધરતી થી કહું છું કે માવજી ભાઈ મગર માવજી ભાઈ ધાનેરા તારા ધારાસભ્ય છે ધાનેરાના લોકોએ સરસ સમજી વોટ આપ્યા છે એટલે ધાનેરાના ધારાસભ્ય છે સાચી વાત પરંતુ તમે સ્ફાન ભૂલો છો માવજી ભઈ ત્યાંથી પ્રતિનિધિત્વ કરે છે પણ માવજી ભઈ માત્ર ધાનેરાના ધારાસભ્ય નથી મારા ગુજરાતના રબારી સમાજના સમગ્ર ગુજરાતના રબારી સમાજના ધારા સભ્ય છે આ ગુજરાતના સમગ્ર ગુજરાત માંથી માત્ર એક નંબર સમાજ ધારાસભ્ય હોય એક ધારાસભ્ય હોય એનો તમે અપમાન કરો છો એનો બદલો લેવાનો સમય આવે છે એ પણ આપને વિનંતી કરું છું વિશેષ આપ સૌને મારા સમાજને ખાસ કઉ છું કે ઠાકોર સમાજ

તમારી પાસે એટલી જ વિનંતી કરી છે કે હર હંમેશા તમારી સમાજ દરેક આખા જિલ્લામાં તમે જોઈ લો જ્યાં જ્યાં ઠાકોર સમાજ છે તમારી સમાજ સરપંચ હોય સભ્ય હોય ડેલીકેટ હોય ત્યાં ઠાકોર સમાજ હર હંમેશા આપણા પડખે રહ્યો છે એ ઋણ ઉતારવાનો સમય આવ્યો છે ત્યારે આપ સૌને એ પણ વિનંતી કરું છું કે આપ સૌ આપનું હિત ક્યાં છે એ તમે બધા જાણી રહ્યા છો કે આપણે આવશો તો હમ મળવાનું કાયમ હાલે શરૂઆત કરવાની નથી નવા આવે તો ઠાકોર આલે હાલે ડબ્બા

લોકશાહી ના દીલ જીતી લોકો રંગ રબારી રાખવાનો છે ત્યારે આપ સૌ અગિયાર અગિયાર રૂપિયા આપીને બેન નું મોમેરું ભરવાનું છે પંદરમી તારીખે ફોર્મ ભરવા આવજો સાત તારીખે વોટ આપીને મમેરું ભરજો એ શબ્દો સાથે આપસો નો આભાર